નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ની પીરછલ્લા શેરી ગૃહલક્ષ્મીની બાજુમાં hops અથાણા મસાલા ઘરનો પ્રારંભ થયો છે. મૃણાલભાઈ દિનેશભાઈ ગાંધીના hops અથાણા મસાલા ઘરનું ધારાસભ્ય સેજલબેન પંડ્યા અને વીણાબેન શશિકાંતભાઈ ગાંધીના હસ્તે દીપ પ્રાગટ્ય અને રિબિન કાપીને uddghatan કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આમંત્રિત મહેમાનો, ગાંધી પરિવારના સભ્યો તેમજ શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા.